મિત્રો સ્વાગત છે તમારું ગુજરાતી ફેક્સ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ જે છે એવો વારંવાર દેવી દેવતાઓનું અપમાન કરતા સામે આવે છે ત્યારબાદ મિત્રો મનસુખ રાઠોડ જે છે ફરીથી માતાજીનું અપમાન કર્યું હોવાથી એક ગઢવીભાઈ છે જે તેઓ મનસુખભાઈ રાઠોડને ફરીથી ફોન કરે છે અને બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલિત થાય છે જેની અંદર જે ગઢવીભાઈ છે એ મનસુખભાઈ રાઠોડના ગોબા ઉપાડી લે છે મિત્રો અંગેનું જે રેકોર્ડિંગ છે આ જોરદાર ચર્ચામાં છે અને ખૂબ જ વાયરલ થયું છે તો મિત્રો તમે હજુ સુધી સાંભળ્યું નથી તો આ રેકોર્ડિંગ જે છે એને હાલ જ સાંભળી લો અને મિત્રો જો તમે આપડે ચેનલ ની મુલાકાત પહેલી વાર લેયો છો તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને મિત્રો તમારો વિચાર ઓ તમે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો પૂળ દેવી કરતા કુતરીપુરી વિહારી ના બધું શું છે આપસે તમારું નામ બોલો સંજય ગઢવી ક્યાં ગામથી પંચમહાલ પંચમહાલ તો તમે કેવા છો હમમાન છે મેચા દે તોસી

કોઈ આખી વાત સમજતા નથી એટલે ચારણ ને સુરાપુરા ને કઈ લેવા દેવા નથી તમે ઠોકો માં એમ કહો છો ચારણ છઠો વેદને વણપઢો વાતો કરે એને કોઈ દી વાંચવું ન પડે વગર વાંચે વાતો કરે એને ચારણ સઠો વેદ કીધો હું કીધું

એના નામે અટણ ખોડિયાર ચિકન સેન્ટર ખોડિયાર નોનવેજ ઈ હું તમે તમે હું તારણ માં હોય એમાં તમે એના વિરોધ કરવાનો હોય એમાં ક્યાં એવા નામના નો હોય અટણ માતાજીના નામે બોકડા કામે માતાજી નામે કોકડા કાપે છે તો હું તમે એના પાસે ઉપરાણા લઈ નીકળો વિરોધ કોને કઈ કઈ વિરોધ કઈ વિરોધ છે ધર્મ યુદ્ધ હોય વિરોધ છે ધર્મ થી શબ્દ થી વિરોધ કરવાનો હોય કઈ કોઈ સરખીશું બોકડા કાપતા બંધ થઈ છે બોકડા કાપતા બંધ થઈ જ જાય

એની કરતા કૂતરી હારી કે અંદર બેઠા બેઠા તમે માતાજીના નામે જે ધૂતી ખાવાન થતો કરો એની કરતા કૂતરી બારી રાખી હોય તો ભી લતા ને જગાડે એવું કીધું છે હું કૂતરી પૂજવી હારી તમને પેલા એનો પ્રાંસ તો જોઉં સીધા ચોટી પીડા છું પણ તમે વિડીયોમાં બોલો એવું હોય આપણને હું બોલું છું તમને કહું એ એવું કીધું કે તમે માતાજીના નામે જે દુકાન ખોલ્યું છે ને એમાં સોર ખાબકા હોય ને તો એ માતાજી તમને નો જગાડે પણ બાયરે કુતરી બેઠી હોય ને જગાડે એમ જ બોલ્યો તમારા ઘરમાં જો કદાચ સોર ખાબકા હોય તો કઈ મઢમાંથી માતાજી ના ઉઠાડે પણ જો શિવ માતાજી હોય તો આખા ઘર ના ઉઠાડે જાગોયલા તો કદાચ ના

તમે લાવો તમને ફરિયાદ લખી દઉં દિયો મુસીબત માં ઉભા કરતો કરો કાઈ લેવા બોકડા કાપી નાખાય કુકડા કાપી નાખાય આ ઓલા સુરત ભો મેલડી નામે તમને કહું ઓલી તારા ને માર નાખી તમે ક્યાં ગયા છો આ દેવી નામે જ હાલે નામેપુરા ના ભુવા દીકરી દીકરીમાં બળત્કાર કર્યો અમરેલી કાલના છાપામાં છે બળત્કાર થાય છે હુરાપુરા નામે છેડતી થાય છે હુરાપુરા નામે દીકરીયુ સલામત નથી મામા નામે તમને કળત્કાર થાય છે તો તમે ક્યાં પણ હું છોટી પીડ્યા છું તો ઈ મામા તો બચાવો નથી આવતો હુરાપુર ના પાડતો ગેલા રેવા છોકરી માં નો કરતો ਵੇਵਾ ਤੁਮ ਹੈ ਜੀ ਪਰ ਇਹ ਉਹ ਮੈਂ ਦੇਖੀ ਨਹੀਂ ਅਆਂ ਵੀਡੀਓ ਆ। ਪਰ ਤੁਸੀਂ ਇਹ ਸਾਪਾ ਵਾਤੋ ਤਾਂ ਖਬਰ ਪੜੋ ਨਾ ਨਿਕਰੂ ਮਾਤਾ ਜੀ ਦਿੱਦੂ ਮਾਤਾ ਜੀ ਦਿੱਦੂ ਹੂ ਮਾਤਾ ਜੀ ਮਾਰਾ ਤਾਂ ਮਾਤਾ ਜੀ ਬੜਕ ਕਰ ਕਰਾਇਆ ਤੋਈ ਮਾਤਾ ਜੀ ਪਾਸਾ ਨੋ ਵਾਇਰਿਆ ਮਾਤਾ ਜੀ ਕੋਕਨੀ ਚੋਕਰੀ ਉਪਰੀਂ ਜਾਈ ਗਏ ਤੋਈ ਮਾਤਾ ਜੀ ਪਾਸਾ ਨੋ ਵਾਇਰਿਆ ਤੇ ਮਾਤਾ ਹੀ ਨਹੀਂ ਕੀਹ ਰਿਆ ਇਹ ਸਾਪਾ ਤਾਂ ਅਬ ਇਹ ਧੂਣਾ ਹੈ ਨਾ ਪਿੰਡ ਮਾਤਾ ਜੀ ਜਵੈ ਨੇ ਇਹ ਇਹ ਔਤਾਰ ਲੀਏ ਸੀ ਮਾਤਾ ਜੀ ਨੋ ਟਲੀਏ ਕੈ ਮਾਰਾ ਬਾਪਾ ਨੋ ਥੋੜੋ ਜੀ ਹੈ ભરોસો રાખીને ધારામાં બળતર કર્યો ભરોસો જ નહીં છોકરી વાત નથી ને પાછો તો દેવો કે ભાઈ એને છોકરી દેખાય જ નહીં આખું ભાઈ માતાજી ના સાવન ભુવા એ દીકરીમાં બળત્કાર કરતા સુરદાસ કરી દીધો દીકરી હલકટ માતાજી ને બાંધ છે ને કે નો કરવા દેવાય મારા નામે આ આુવા ફોડા કરે છે ને સામુડમા નામે આ સિનારવા કરે છે સામુમા નામે બળતકાર કરે છે ખોડિયાર નામે બળતકાર કરે છે તો એને આંદરો કરી દેવો જોઈએ એને નો પુષક કરી દેવો જોઈએ બળત્કાર કરે છે માતાજી ને ધૂણતા ધૂણતા છોકરી કરી જાય છે માતાજી ને ગયા થી ચારણ માં કોઈ બળતાર છે આથી ચારણ ની વાત કરો જે કઈ દેવ્યું છે તો ચારણ ની દેવ્યું છે છાપા વાંચો સમય આવે મોટા સમય તો સમય તો જેલ ભેગી થાય છે અમે છીએ સમય તરત પોલીસ સ્ટેશનમાં માં ફરિયાદ કરો એટલે ફાયદો થાય ફરિયાદ થાય

અટાણા માતાજી માં લેવાની જરૂર નથી માતાજી ને વાંચીને ક્યાંક છોકરા ભણાવો એ પણ બધા થાય ભાઈ હં કરવાની જરૂર નથી હંપ નથી થાય એક જ માના બે ભાઈ હોય તો એમાંય મેળ નથી તમે હંપ ક્યાં કરવા જવું

સંજય ગઢવી એ તો ખાલી એક જીડિયો ગઢવી તમારું આખું નામ પૂછ્યું મેં મારું નામ કીધું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ રામો હા

કેટલાક કરી અરે કાકા દુધીન પૂરતી હું તમે મગજ ની નાખે પોલીસ સ્ટેશન માતાજી કોઈ કોઈ ને તલવાર મારવાની જરૂર નથી હારી બોલપેન કારી એટલે કોરો કાગળ દીયો એટલે હમણાં તમારે કોઈ મારવા નહીં પડે બધા મરી જાય

એટલે મેં આમ તો રાતે સોનમ ભાઈ મને એમ છે એમાં લાયુ છે તો ચાર પાંચ જણા મારા એક એમાં કેતા તા કે ભાઈ એક સુરા પુરા વંશ માં ખોટું બોલ્યો ને આમાં ખોટું બોલ્યો ને video viral કરો ને એમાં મેં video એક જ જોયો તમારો મારો ને એમાં direct એક ખાલી cutting વિડીયો છે એમાં તમે એમ કીધું આપડી કુળદેવી કોઈ માનવા કરતા કુતરી માનવી હારી અરે એ તો મેં તમને કીધું તમે આખી વાત જમતા નથી તમારા ઘરે કોડિયાર માનું મંદિર હોય અને એમાં સોના ના સત્તર ચોરી ને છે ને તો સોર સડતા નથી પંદરસો રૂપિયા ભરવા પડે છે બે હજાર રૂપિયા કૂતરી ગોતવા આવે ને એના પૈસા ગોત નથી ચડતા એ વાત તો તો હવે હું કરું ના ના બરોબર છે કુતરી ગોતી કઈ બાજુ જોતો ની ગોતો ક્યાં તો માતાજી ને ભૂવા ખબર નથી ક્યાંથી સીડો તો ઘણા કમાવા માટે ઘણા ભૂવા બની ગયા નથી મોગલમા ની લોબડી લોબડી ને સીધા નીકળી ગયા છે એક સોડવામાં નહી આવે જે મોંગલ મા નામે સ્ટન્ટ કરતા હોય એક સોડવા નહી આવે બધે કરી દેવામાં આવે મોગલ

હા રાજપુરા રાજ ચમટીયાલા આશાપુરા માતાજી નો માંડવો હતો અમારી નાખ નો તો ત્યાં તમને હળદેવ સિંહ આવીને કીધું કોઈ આશાપુરા ધૂણ કે મરી ગયા લીજો કોઈ આખી રાત કોઈ ધૂણ નો હા એમ કે કોઈ દિવસે આશાપુરા ના નામે લોબડીયું ઓઠી ને ધૂણું કોઈ દિવસે આશાપુરા એવું કરે સાહેબ તમારે ખાલી ધુ ધુ કરી કરી ને જગત પઠા પાડ દેવાના છે એ કઈ ધૂણવા વાળા ને છોડવાના જ નથી તમારા પૈન માં કઈ માતાજી આવે એ તો મને બતાવો

વૃદ્ધાશ્રમ માં મુકીય હોલી માં તારા પૈત એ હલકી બને તું ભાઈ ને રાતી કરીને ડુંગરાવાળી તારા પૈ ક્યાંથી આવે હે આ બધા લોલીપોપ છે ભાઈ નેહડો એને નેહડો કેવાય બાકી વાત બધા એને રિસોર્ટ કેવાય કેવાય મોટા મોટા નેહડા કેવાય હવે મારા તમને કઉ્યા હજાર હજાર રૂપિયા બીલ થાય છે નેહડા કેવાય પણ આમાં અર્ધો વિડીયો કટિંગમાં રાઠોડ ભાઈ કેવા મનસુખ રાઠોડ લખો તો બધું આવી છે

કેમ કે ઈ માતાજીના નામે ગઠિયા આવે છે માતાજીના નામે સોર આવે છે કેમ કે મોટા મોટા ટીલા કરીને આવે એટલે આપણે એમ થાય મોટો ભગત છે ભગત નથી મોટો ગઠિયો છે એ વાત તો હાચી છે આવો ને મારું પછી મોબાઈલ ચોરી લ્યો છે પછી પોલીસ પકડે ને બડિયા મારે ને એટલે તરત જ કે કોઈ કોઈ દી તો કે ના મારી કોઈ દી નઈ કરું હું કમાયો આવ્યો તો તો કે મારા પા ઘરે પા વાપરવાના પૈસા નતો તો મોબાઈલ ચોરી ને વેચી નાખે સારો તમારી રાખશો ને તો નિયાર નહી કરે કોઈ તમારે સારા ની ઢોર સારવા જાય ને તો ભેગા કુતરા રેખાય જોજુ રાખે છે કૂતરા ઘરે ઘરે રાખે તો

એ વાત તો સાચી પણ અટાણે અમે કે ને બધા જતીન જી એટલે એમ જ કે ભાઈ તમને બતાવી દઈશ માતાજી ધામમાં અમે અટાણે બધી અટાણે અઢારે વરણ છોકરીઓ ને બાઈઓ બધાય લોબડી ઓઢીને મોંગલ માં બન્યું છે તો હું ઈ થાય તમે જો તો ખરા તમે જરીક તમે તો વિચારો એમ તમે બધાય ની હારે બધાય તાળીઓ પાડે છે તમે ભેગા પાડો છો હા હા હાચું બોલનારો કોણ છે હાચું બોલનારો કો કોવો છે ભાઈ નથી આ જમા નથી હોય બ્રાહ્મણ ના ના હોય ખાલી સંદર ના દસ રૂપિયા ને નો હરદર સોપડી ને સીધા ટીલા કરવા દસ હજાર રૂપિયા ઉઘરાવા માંગે ક્યાં કામ જ આવું નથી પૂજા કરવા પડે તો

તમે ચારણો છો તમારા થી એ શબ્દ નાં બોલે દેવી પૂજક શબ્દ વાપરો ને એના નીચી જ્ઞાતિ કોઈ નહી બતાવા ની બંધારણ માં ને કાયદા માં બધા ને સમાનતા નો અધિકાર મળ્યો છે બાધા આપડે લીધી તો આપડા આપડા આપડી મહેનત ના પૈસા થી બાધા નહી નહી કોઈ જ્ઞાતિ ને નીચી નહી બતાવવાની એને દેવી પૂજક કેવા હું કેવાનું કેવા દેવી પૂજક સાચી વાત છે તમારી હા એને તમે હલકો શબ્દ નહી વાપરો નકર કેસ થાય તો પાછા માતા જી બતાવા નો આવે

તમે દેવી પુત્ર દેવી પુત્ર એટલે તમારાજી નો જન્મ થાય એટલે પુત્ર પૂજા સમાજ એક જ સમાજ નથી જેટલા માતાજીની પૂજા કરે એ બધા દેવી પૂજક સમાજ માં આવે એ વાત હાજરી એનું ખોટું હોય એની અમે કેસ થાય